ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને વાગી ગયા છે અત્યારના સવારના અગિયાર ને બાર મિનિટ, બરાબર ને? અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે, બરાબર, કન્ટિન્યુ. હજી વરસાદ આપણે બંધ નથી થયો, બરાબર, કન્ટિન્યુ ચાલુ જ છે, બરાબર. તો અત્યારે હું હું ને રાહુલ, મિસ્ટર રાહુલ રબારી, અમે સ્પેશિયલ ચા લેવા જઈએ ગ્લેન્જા લઈને અટાણે. આ હા આપણી ગ્લેન્જા ટોયોટાની ટોયોટાની ગાડી એટલે યાર શું યાર વાત જ કરી યાર, ટોયોટા એટલે હાવ એન્જિન આનું એક નંબર આવે ટૂંકમાં, આનું જોરદાર એન્જિન. આના કદાચ દસ લાખ હાકી લ્યો ને તો આમાં કઈ થાય નહીં ટૂંકમાં ગાડીની. તો હું કહેવા માંગુ રાહુલભાઈ તમે?
હાલો જઈએ ચા પીવા બીજો.
તો મિત્રો તમારી બાજુ કેટલો વરસાદ છે તો જરાક કમેન્ટ કરી નાખજો, બરાબર ને? અમારે અહીંયા તો અહીંયા છે જ, બરાબર, ચાલુ જ છે ને બંધ થવા નામ નથી લેતો તો, બરાબર. આજ ત્રણ ચાર દીથી વરસાદ ચાલુ છે, બાકી તો તમારે અહીંયા જેટલો વરસાદ હોય શું છે પોઝિશન જરાક કમેન્ટ કરી નાખો મિત્રો. એટલે વરસાદ થઈ ગયો છે બંધ, બરાબર ને? હવે ચોમાસું એટલે ભૂખે બહુ લાગે, એટલે આપણે નાસ્તો મગાવી લીધો અડધો કિલો. આપણે ગાંઠિયા કિલો એક મગાવ્યો હતો, પણ આની અડધો કિલો તો આ એકલો ખાઈ ગયો. આ ગીગો હવે તો ઊભો થા ગીગા, બસ તા કરો, કેટલું ખાય હતું. આ જોતા મંડાણા પા સલાઈ નથી કરતા, એમની એમ ચાલુ થઈ ગયા બધા. જોતા ગાંઠિયા આ માટી કી મારા હેર સ્ટાઇલ દેખો યાર ઇસકી ક્યા બાત હે યાર. કિના ભાઈ ભાઈ વાળ કપાવ્યા હતા હે? આ કારીગર કોણ હતું? આ લંડન કા કારીગર હતા તો બરાબર.
લંડન કે પણ લંડન
ન કહું કે અહીંયા આપણે ગામમાં તો કોઈ કપાવતું નથી વાળ કો,
ઈ કારીગરને કાંઈ પણ નહીં, આવા બાલા બીજા કોઈને કાપી જ નાખે.
કાંડા કાપી નાખ્યા.
હા, કાંડા જ કાપી નાખ્યા નહીં.
એવું થોડું હોય. વાહ ક્યાં બાત હે યાર. આ જતા મંડાણા યાર કોઈ આમ બ્રેક નથી લેતા જરા. હવે જરાક હવે તું ઊભો થઈ જા, અડધો કિલો તો આ એકલો ખાઈ ગયા, હવે તો બસ કર તું. બસ વિશાલ, હવે કેટલો ચા પીધું? આ બપોરનું ટાણું થઈ ગયું ને ચાનું ટાણું થઈ ગયું ને ઓલા સાયકલ વાળા કોક માંથી આવે છે, સાયકલમાં પેટ્રોલ પડે વિશાલ?
પાડવું જ પડે. હા,
આ પેટ્રોલ ડલવાના આવ્યો ક્યાં?
हाँ भाई हाँ, पेट्रोल डलवाना है इसमें।
ઓ
देखा आपने लापरवाही का नतीजा है।
भाई क्या बात है यार, साइकिल में पेट्रोल पेट्रोल वाली साइकिल आ गई विशाल।
कहाँ से आ रहे हो?
कहाँ से आ रहे हो आप लोग?
मैं बिहार से, भाई भी बिहार से।
और ये दोनों बिहार से ही है। कहाँ का कहाँ का ट्रैवल है तुम्हारा?
बारह ज्योतिर्लिंग चार धाम।
हम्म
बारह ज्योतिर्लिंग चार धाम।
हाँ जी।
चाय पीना है दे इसको।
कपला
पानी किधर है भैया पीने वाले?
पानी उधर है, उधर है। वाह साइकिल देखो, साइकिल कैसी है। हाँ क्या राजला था चक्कर था हमारे साइकिल का। क्या चैनल है भाई?
मेरा ये नोमैडिक सर्वर।
नोमेडिक सर्वर को सब्सक्राइब करो। और आपका क्या नाम है चैनल का?
Sonu travelling.
Sono travelling. और आपका?
नहीं है यार, खुलने वाला है।
इसका चैनल ही नहीं है, इसका भी नहीं है।
भैया का चैनल खुलने वाला है नया सा।
नया सा खोलो यार, यार तुम भी यार सब्सक्राइबर वब्सक्राइबर बढ़ाओ यार।
नहीं।
क्या यार तुम भी यार।
वो हमको नहीं मजा आता।
आपका कौन सा चैनल है भैया?
हाँ, यूट्यूब पे
यूट्यूब पे कौन सा चैनल है आपका?
दिखा दो।
दिखा दो। તો જીતુભાઈ અત્યારે આપણે ગાડી શીખી રહ્યા છે. શું કે જીતુભાઈ, મજામાં ને?
ઓહો, જલસા હે.
તો હું તમે ગાડી શીખો છો તમે?
હા હા, ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાવ ને શીખી
તો શીખી લે, પણ ડ્રાઇવિંગ લાયસન્સમાં આવું નહીં હોય. અહીંયા તો અલગ જ હશે, આ બધું અઘરી હોય.
જોયું જાય કઈ ન્યા એ ન્યા જોયું જાય.
હે તો અહીંયા તો ગાંઠકનું તને અઘરું પડે. અહીંયા એ વાર તો થઈને તારે સ્ટન્ટ કરવા પડે મોટા.
સ્ટન્ટ પણ કઈ કરાય નહીં અટાણે.
તો આમ ઘુમરા મારે રાખે કા
ઓ કઈ જ નવે આમાં ઈ
એટલો ગાડી શીખે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ ની પરીક્ષા દેવા જઈએ તો શીખે. અહીંયા રોગો ઘુમરા મારે ભાઈ, એમાં રિવર્સ કરવું પડે ભાઈ, ઓલો ઢારિયા ઉપર ચડાવવું પડે, એમાં ઘણું કરવું પડે મોટા.
બધી બધી ટ્રાય કરી આપણે.
બને બનતી કોશિશ કરું ટૂંકમાં એમ ને.
ઓ
ઘુમરા મારે ઘુમરા મારે થાય નહીં એટલા યાર તું.
ના ના, અમને એમ તો ફાવે હાથ રોગો અહીંયા ચક્કર મારે, સમજાણો? ગાડી બીજા ને જ જો તો ઠીક છે, એમ તો આપણે બધું ફાવે.
બરાબર બરાબર. રોગા ચક્કર ચક્કર મારીને ડીઝલ બારવાના કા?
તો તો
ગાડી કેની હે? ડીકે ની હે ને?
ગાડી ડીકે નહીં.
એરિયા આનો ગાડીનો ઓનર હે બેઠો. આ હા હે આપણે ગાડીનો ઓનર ડીકે. પેટ્રોલ ડીઝલ આપણે ખાલી થઈ ગયું છે બરાબર. તો ટાંકો અટાણે જાય છે ભરવા પેટ્રોલ ડીઝલ. અહીંયાથી ભરવા જાય જીવા મામા, જીવાભાઈ કંડોરિયા. શું કે જીવા મામા, મજામાં ને?
મજામાં કેટલા વાગ્યા બાર?
તો માલ ભરી આવ્યો ને આપણે પેટ્રોલ ડીઝલ?
હા,
માલ ખાલી થઈ ગયો બરાબર. આપણે તો જીવા મામા જાય છે બરોબર ટાંકો ભરવા. જાખરના પાટી જાહો ને
આ જાખણ પાટી હો વાડીના.
વાડીનારમાં અહીંયા આપણે અમારે છે આખું પ્લાન્ટ, ત્યાંથી ભરી આવીએ. શું થયું, ઘડિયાળ નીકળી ગઈ? હું
હા, સેલ થઈ ગયા વાલા.
ઓહો, હા હું એ હું જ જવા દો તો જીવામાં અહીંયા સીધી.
નો જવા દે ને ભાઈ.
હા હા આપણે ગાડી. મિત્રો આ વિશાલ છે ને વાડી અહીંયા વાડી જોવા આવ્યો પાણી.
જો આવ્યો નહીં યાર, હું તો ભલે નહીં યાર, તમે આવજો હે. તમે પંપ વાળા જાજો.
तो आप बारिश के बारे में क्या बोलना चाहोगे?
અટા વયો ગયો વરસાદ, નકર બોલત કઈ એમ કે કે ભાઈ વયો જા વરસાદ, હવે વયો ગયો. હવે કાલ વાવાઝોડું આવીએ, ઘેરે બેસજો તમે, બહાર ના નીકળજો, બહાર નીકળજો.
એવું થોડું
બસ.
ભગાતા ભરાઈ ગયું ને પાણી.
ભોગા ડૂબી ગયું, ભરાયું જાય એમ તો પાછું આવશે. હે
અટાણા ખેતરમાં જો પાણી ભરાઈ ગયું છે થોડું થોડું.
આ મારી જમીન છે.
ઓ ભાઈ ઓય મારી છે એ ક્યાં તું પરબારું તે મારું કરી લીધું.
ત્યાં રહેવા દે, ત્યાં રહેવા દે તું.
આની પરબારું લે મારું કરી લીધું લે.
બરાબર કહેવાય ને, જમીન કીની હે? મંડી ભલે તારી.
જમીન કીની હે ખબર? આ વિડીયો જે જોતા હે ને એની જમીન છે એ.
लंबी लंबी फेंको मत, कुछ ज्यादा ही नहीं हो गया?
थोड़ा हुआ लेकिन बहुत नहीं हुआ।
ठीक है, कोई
इसकी स्टाइल देखो, क्या गजब स्टाइल है बे। ये पचास बीघा का ओनर है, लेकिन हमें लगता नहीं है कि ये ओनर है।
भैया
लगता है भैया
इसको नहीं लगता, मेरे को लगता।
क्योंकि वो रेड लहंगा पहनता है इसलिए। और पचास बीघा का ओनर होता है वो तो यार ऐसे कपड़े पहनता है यार, वी आई पी कपड़े कि वो सामने वाला देखे तो बोले कि यार भाई ये कपड़े कहाँ से लेता है।
इससे कोई बोलता है यार, तेरी औकात दिखाता हूँ, रुक रुक, तेरी औकात दिखाता हूँ, दिखाऊं औकात।
हाँ नहीं नहीं ચા નો બીજો ડોઝ મારી આ ચા લઈ આવ્યો. અમે બેઠા બેઠા હું વિશાલ ચા જ પીતા રહ્યા. કા વિશાલ, આ કેટલો છઠ્ઠો ચા હે નહીં વિશાલ?
ના, ખોટું ન બોલાય,
હરફ પકડાવેલો સા છે, હરફ પકડાવેલો સા.
હરફ પકડાવાનો આ ચા હે બરાબર.
એટલું ખોટું ન બોલાય.
વિશાલ ઈતા રહેવા દે તું યાર, આ ક્યાં યાર એવું તારે બીજો ચા નથી, આ વીમો ચા હે.
બીજો જ જાશે
એ વધી ગયું જરા.
કુછ
અત્યારે અહીંયા આપણે અમારે હરફ કરી ગયો આ બ્લોક ની અંદર. ત્યાં વિશાલ વિશાલ
રેસ્ક્યુ કરવા વાળા ભાઈ આવ્યા, રેસ્ક્યુ કરવા વાળા ભાઈ આવ્યા.
આ રેસ્ક્યુ કરે, આ વિશાલ આ હાથમાં હરફ પકડી લે. હમણાં ગોતે હા અહીંયા ખાચામાં ક્યાં ગરી ગયો, ગોતે હા જડે થાય ને એમ. એટલા આત્મહત્યા ના કરતો. હા જેટલા ઉપર આ જેટલા આત્મહત્યા કરાય. હા ગયો જેટલા,
ના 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 ના,
હા ગયો જેટલા. અરે આ તો માંડવી ખૂંદી નાખી જેટલા, તું માંડવી તો રહેવા દે તું.
એમે જો આમાં નાકું બંધ કરવું તો શું કરે?
હે તો કર નાખ અહીંયાથી.
હા હે.
હવે નીકળો આ ધામ પાણી. તો મિત્રો અત્યારે આ વરસાદના કારણે અટાણે ભૂકો અટાણે બધી બધો આખો પલરી ગયો બરાબર. કાગળ ઢાંક્યો તોય અત્યારેથી પાણી ગરી ગયું બરાબર. હવે ભૂકો પલરી ગયો, ગાયોને ઢોરું અટાણે હેરાન થઈ ગયા. અટાણે ગાયોને જે ખાવા પીવાનું હતું એ એ બધું અટાણે એમાં બગડી ગયું, અટાણે પલરી ગયું છે. અટાણે રાહુલ આવ્યો હતો અહીંયા વાડે ચક્કર મારવા કે શું છે પોઝિશન અટાણે. બાકી બધી ગાયો તો અટાણે ગૌચર આવી ગયો. જરા જરા આમાં ભૂકો જે અમુક શું છે ઓલો હલામ હતો એ અટાણે ગાયોને નાખ્યા વાછડાઓને બરાબર. અને અટાણે હાવ જતા હાવ ભેહાણ થઈ ગયો અહીંયા, હાવ ગારો ને કીચડ હાવ હાવ. બાકી બધી ગાયો ક્યાં અટાણે ગૌચરે ગઈ ને અટાણે ગાયો બિચારા ને ઢોરું હેરાન અટાણે. ઘણા ઢોરો અહીંયા તો એક ગાય તો અહીંયા રોડ ઉપર એક્સિડન્ટના કારણે મરી ગઈ બિચારી.
ખાઈ ના ખાઈ ના કે ચોમાનું ભાઈ જરા નાખવું પડે.
તું લોક ના હતા, લોક ઉતારી.